નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ અમદાવાદની. અમદાવાદના કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિભાગ 4માં રેડ પડતા વિદેશી દારૂ ઝડપાયો છે. જે પ્રમાણે વિગત મળી રહી છે તેમાં કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિભાગ 4માં શેડના 66 નંબરના ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનોની આડમાં છુપાવાયેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની બોટલ નંગ 6684 પેટી, જેની કિંમત આશરે 7,37,700 થવા જાય છે, તેવા વિદેશી દારૂનો વિપુલ જથ્થો એલસીબી ગ્રામ્ય અમદાવાદ પોલીસે ઝડપી લીધો છે. આ સાથે જ લગભગ 9,59,500 રૂપિયાનો એક અલગથી મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને આ ઘટનામાં વોન્ટેડ આરોપી સુનીલ કુમાર જગમાલારામ બગસડી, રહેવાસી ઝાલોર, રાજસ્થાન ને પણ ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. મૂળ આ મુદ્દામાલ આટલો મોટો વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો, કોણે મંગાવ્યો એ અંગે પણ તપાસની દિશામાં પોલીસે દોર લંબાવ્યો છે.